દહેગામ પોલીસની પ્રશંસનીય કામગીરી. દહેગામ પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી દહેગામ સર્વેલન્સ ટીમ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્ર યાદવ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી રવિતેજા વાસમ શેટ્ટી સાહેબ તથા દહેગામ વિભાગના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી આયુષ જૈન સાહેબનાઓ દ્વારા જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચનાઓ તથા માર્ગદર્શન આપેલ હોય, જે બાબતે દહેગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વી.બી. દેસાઈએ તેમના તાબાના બીટ તેમજ સર્વેલન્સના માણસોને દહેગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુના બનતા અટકાવવા તેમજ અગાઉ નોંધાયેલ ગુના શોધી કાઢવા સારું અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના તેમજ માર્ગદર્શન આપેલ, જે આધારે સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો અલગ અલગ ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સોહિલસિંહ મુકુંદસિંહ નાઓ હ્યુમન રિસોર્સથી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે દહેગામ પોલીસ સ્ટેશનમાં ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતો ફરતો આરોપી પ્રદીપસિંહ સન ઓફ જગદીશસિંહ ભગવાનસિંહ રાજપૂત, ઉંમર વર્ષ 32, મૂળ રહેવાસી 18/1-3, ખોડિયાર જ્યોત સોસાયટી, રામદેવનગર ટેકરા, ડાયમંડ મિલની પાછળ, નિકોલ, અમદાવાદ, હાલ રહેવાસી મકાન નંબર 39, જય ભોલે હોમ્સ, નાના ચિલોડા, અમદાવાદ શહેર નાઓ હાલમાં દહેગામ નરોડા રોડ, ઝાંક ગામના સ્ટેન્ડ પર ઊભો છે. જે હકીકત આધારે સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો સાથે સદર જગ્યાએ જઈ સદર આરોપીને પકડી પાડી સદર ગુનાના કામે આગળની કાર્યવાહી સારું તજવીજ કરવામાં આવેલ છે. આ કામગીરીમાં રોકાયેલા અધિકારીઓમાં police inspector Shri VB Desai, police sub inspector Shri MF Zala, ASI Ghanshyamsinh Narsinh, head constable Mohanbhai Mahadevbhai, head constable Ketankumar Jethabhai, head constable Sachinkumar Ashokbhai, police constable Sohilsinh Mukundsinh, police constable Alibhai Kalabhai, police constable Rohitkumar Nathubhai, police constable Veshibhai Sagarbhai નાઓએ છેલ્લા 3 વર્ષથી દહેગામ પોલીસ સ્ટેશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. Mohammad Safi Memon, Crime Media News.